આપણે સીસીટીવી કેમેરા પણ ઊભા કર્યા છે. અહીં આગળ ટ્રાફિક પોલીસની ચોકી પણ ઊભી કરી છે. આગળ ગુજરાત પોલીસના બે બેરિકેડ પણ મૂકવામાં આવ્યા છે. છતાં પણ વારંવાર આવી સર્કલ પર આવી ઘટનાઓ બને છે, તો એ પાછળનું કારણ શું હોઈ શકે? થોડા સમય પહેલાં અહીંયા એક ઓટો રિક્ષા હતી, તે પણ અહીંયા ખાઈમાં ખાબકી હતી અને ત્યારબાદ અકસ્માત સર્જાયો હતો. પ્રશાસનને કહ્યું છે, નેશનલ હાઈવેના અધિકારીઓને કહ્યું છે કે તમે અહીંયા સ્ટીલનું બેરિયર લગાડો. આગળ પણ જે સ્ટીલના બેરિકેડ લગાડવામાં આવેલા હોવા જોઈએ તે લગાડવામાં આવ્યા નથી ને એના કારણે હજુ પણ અહીંયા વારંવાર અકસ્માતો સર્જાયા છે. એટલા માટે થયું કે પ્રશાસનને બતાવીએ, વહીવટી તંત્રને બતાવીએ, નેશનલ હાઈવેના અધિકારીઓને બતાવીએ કે રિયાલિટી આ છે, વારંવાર અકસ્માતો સર્જાય છે, તો તમે શું કરી રહ્યા છો? કંઈક તો કરો, કંઈક તો અહીં બેરિકેડ લગાડો. નમસ્તે દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર પહોંચ્યા છે. આગળ લામધાર ફાટક છે ને અહીંયા ઉના બાયપાસનો આ મુખ્ય માર્ગ છે. ખાસ કરીને આ બાયપાસ છે, આ સર્કલ છે, ત્યાં વારંવાર અકસ્માતો સર્જાયા છે. શું કારણથી અકસ્માત સર્જાય છે તે જાણવાનો પ્રયાસ અમે કરી રહ્યા છે. થોડાક સમય પહેલાં અહીંયા ટુ વ્હીલર અને એક ઓટો રિક્ષા વચ્ચે એક અકસ્માત થયો હતો. ત્યારબાદ શું થયું છે, ખૂબ ગંભીર ઇજાઓ પણ પહોંચી હતી અને ત્યારબાદ તેઓને હોસ્પિટલ દાખલ કરવામાં પણ આવ્યા હતા. પરંતુ અમારે આપને બતાવવું છે કે આ આ નેશનલ હાઈવે છે તે હવે ધીરે ધીરે જોખમી બની રહ્યો છે. ખાસ કરીને અહીંયા આગળ બેરિકેડ મૂકવામાં આવ્યા હતા, તે પણ બેરિકેડ છે છતાં પણ વાહનોની રફતાર એટલી વધારે હોય છે કે તે વારંવાર અહીંયા અકસ્માતો સર્જાય છે. જ્યાં દોસ્તો, આગળ એક ઉનાની ટ્રાફિક પોલીસ ચોકી પણ છે અને અહીંયાથી આ ઉનાનો મુખ્ય રસ્તો છે, બાયપાસ છે, ત્યાંથી ઉનાના જે ગામડાઓનો મોટા ભાગનો લોકોનો જે હિસ્સો છે તે અહીંયાથી એન્ટર થાય છે. અને અહીંયા ખાસ કરીને જે સ્ટીલનું બેરિકેડ હોવું જોઈએ, જે સ્ટીલનું બેરિકેડ લગાડવામાં આવેલું હોય તે હજુ કોઈ લગાડવામાં આવ્યું નથી. આગળથી જે વાહન આવતું છે તે સીધું અહીંયા આગળ ખાઈમાં જાય તેવી ગંભીર પરિસ્થિતિ અત્યારે સર્જાય છે. વારંવાર અકસ્માતો પણ બન્યા છે અને થોડા સમય પહેલાં અહીંયા એક ઓટો રિક્ષા હતી, તે પણ અહીંયા ખાઈમાં ખાબકી હતી અને ત્યારબાદ અકસ્માત સર્જાયો હતો. પ્રશાસનને કહ્યું છે, નેશનલ હાઈવેના અધિકારીઓને કહ્યું છે કે તમે અહીંયા સ્ટીલનું બેરિયર લગાડો જેથી કરીને અકસ્માતો સર્જાય નહીં. વારંવાર આવી ઘટનાઓ ભવિષ્યમાં પણ બની છે, હવે આગળ ના બને એના માટે થઈને તમે અહીંયા સ્ટીલનું બેરિયર લગાડો જેથી કરીને કોઈ અકસ્માત સર્જાય નહીં. અને ખાસ કરીને જે આપણે આગળ અમે અકસ્માત બતાવ્યો તે વારંવાર અહીંયા અકસ્માત થઈ રહ્યા છે, તો આ પાછળનું કારણ શું છે? આપણે સીસીટીવી કેમેરા પણ ઊભા કર્યા છે, અહીંયા આગળ ટ્રાફિક પોલીસની ચોકી પણ ઊભી કરી છે, આગળ ગુજરાત પોલીસના બે બેરિકેડ પણ મૂકવામાં આવ્યા છે, છતાં પણ વારંવાર આવી સર્કલ પર આવી ઘટનાઓ બને છે, તો એ પાછળનું કારણ શું હોઈ શકે એ હાલ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. હા દોસ્તો, video બનાવવાનો ઉદ્દેશ અમારો માત્ર એટલો છે, પ્રશાસનને બતાવવું છે, વહીવટી તંત્રને બતાવવું છે કે નેશનલ હાઈવે પસાર થાય છે અને ઉનાનો મુખ્ય રસ્તો છે ત્યાં ખાસ કરીને બેરિકેડ છે તે લગાડવામાં આવ્યા નથી. આ ખાસ કરીને અહીંયા જોઈ રહ્યા છો કે બંને સાઈડ, આ સાઈડ પણ સ્ટીલના જે બેરિયર હોવા જોઈએ તે બેરિયર નથી અને જો અકસ્માત કોઈ સર્જાય તો સીધું આગળ ખાય છે ને ત્યાં ખાઈમાં વાહન છે તે પટકાશે એવું લાગી રહ્યું છે. આગળ દ્રશ્ય બતાવવા માંગીશ કે આગળ પણ જે સ્ટીલના બેરિકેડ લગાડવામાં આવેલા હોવા જોઈએ તે લગાડવામાં આવ્યા નથી ને એના કારણે હજુ પણ અહીંયા વારંવાર અકસ્માતો સર્જાયા છે. એટલા માટે થયું કે પ્રશાસનને બતાવીએ, વહીવટી તંત્રને બતાવીએ, નેશનલ હાઈવેના અધિકારીઓને બતાવીએ કે રિયાલિટી આ છે, વારંવાર અકસ્માતો સર્જાય છે તો તમે શું કરી રહ્યા છો? કંઈક તો કરો, કંઈક તો અહીં બેરિકેડ લગાડો. વારંવાર અકસ્માતો બને છે ત્યારે અમે આપના પર સવાલો ઊભા કરી રહ્યા છીએ. દોસ્તો, પૂરપાટ વાહનો અહીંયાથી પૂર ઝડપે આવતા હોય છે ત્યારે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે રાત્રિના સમયે જો કોઈ પૂરપાટ ઝડપે વાહન અહીંયા આવે તો સીધું અહીંયા આગળ ખાઈ છે ને ત્યાં ખાઈમાં ખાપ કે એવી પરિસ્થિતિ હાલ અત્યારે સર્જાય છે. કટ કટ કે દોસ્તો, જો પૂરપાટ ઝડપે કોઈ વાહન અહીંયા રાત્રિના સમયે આવે છે, બાઇક ચાલક હોય, કાર ચાલક હોય, જો તે પોતાનું સ્ટેરિંગ પરનું ગામ કાબુ ગુમાવે છે તો સીધું અહીંયા વાહન પટકાય છે. એટલે અમને કોઈ સ્ટીલનું બેરિકેડ છે તે લગાડવામાં આવ્યું નથી. વહીવટી તંત્રને અમે વિનંતી કરી છે કે તમે અહીંયા સ્ટીલનું બેરિકેડ મુકાવો જેથી કરીને અકસ્માતો છે તે અહીંયા અટકી શકે. આ દોસ્તો, video બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર અમારો એટલો છે કે અહીંયા વારંવાર અકસ્માતો સર્જાયા છે. અગાઉ પણ અમે ભવિષ્યમાં આ video બતાવ્યા હતા કે અહીંયા અકસ્માત સર્જાયા છે. વહીવટી તંત્ર તમે શું કરો છો, ટ્રાફિક પોલીસ તમે શું કરો છો, અહીંયા અકસ્માતો અટકાવવા માટે તમે શું પગલાં લઈ શકો છો તેના વિશે અમે વાતચીત કરી હતી. પરંતુ ફરી એકવાર અકસ્માત સર્જાયો છે ત્યારે થયું કે ચાલો બતાવીએ પ્રશાસનને, વહીવટી તંત્રને કે ખાસ કરીને આગળ બેરિકેડ મૂકવામાં આવ્યા છે છતાં પણ અહીંયા અકસ્માત સર્જાયા છે, કઈ કારણે સર્જાયા છે તે પણ જાણવાનો એક વિષય છે. અને ખાસ કરીને એક વિનંતી કરીએ છીએ કે આગળ એક બેરિકેડ મુકાવો અહીંયા પણ અને અહીંયા પણ, કારણ કે ઉનાનો મુખ્ય રસ્તો છે. રાત્રિના સમયે જો કોઈ વાહન છે તે સ્પીડમાં આવતું હોય છે અને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે છે તો અકસ્માત થઈ શકે છે, એની ભીતિ સેવાઈ રહી છે અને આગળ ખાઈમાં પોતાનું વાહન છે તે ગુમાવી શકે છે. એટલા માટે વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને પ્રશાસનને, વહીવટી તંત્રને અને નેશનલ હાઈવેના અધિકારીઓને કે તમે ઝડપથી અહીંયા બેરિકેડ લગાવો. ધન્યવાદ.